તેની અંદર પાઇપલાઇન નાખેલી છે. ઉમરાથી ભોટુ સુધીનું પાણી આવાતું. આજે 20 દિવસથી પાણીની પાઇપ કાપી કાઢી છે. કનેક્શન જેલું આવતું હતું, વચ્ચે કાપી કાઢી, હવે તો નવા જોટ કરતા નથી. જંતી સરપંચને જાણ કરી છે, પછી પાણી પુરવઠા અમે જાણ કરી છે. તે અંદર 10 બૈરા જઈને આવ્યા, પણ હજુ પાણી આવતું નથી. ઉમરાથી કનેક્શન કરતા નથી એ લોકો સાહેબો.
તો હમણાં પાણી ક્યાંથી લો?
અમે પાણી ગંધાતું પંપનું પાણી પીએ અને ઉબેરથી લાવીએ છીએ, પછી પુમસીથી પાણી ભરલાઈએ છીએ પીવાનું. કોઈ આવે બધા રાતે ઉજાગરાઈ કરાવે, જેટા વોટ લેવા આવે તે દાડે. હા, તેના બધા 25 જણા આવે ને તો બધા ઉજાગરા જ કરાવે આખી રાત. પણ કોઈ પછી આ પંપ બગડી જાય એટલે કશું કોઈ આવતા નહીં, પાણી બંધ થાય એટલે.
કશું કરી આવતા જ નહીં. અમે છગડું કરીને જતા પાણી પુરવઠાને સાહેબ કને, તે સાહેબે અમને એવું કીધું કે 3 દિવસ પછી પાણી આવશે, પણ કંઈ હજુ પાણી વાળા દેખાતા નહીં, હજુ પાણી કંઈ આપતા જ નહીં. અમારે કેટલા દિવસથી પાણીની તૂટ પડે છે, 20 દિવસથી, અને અમે ગંધાતું પાણી પીએ છીએ. તે સાહેબ અમે તો એ લોકો કશું કરતા જ નહીં. અમે સાહેબ એ કરતા અમે સરપંચ કને જઈ આવ્યા બધા બૈરા, તે પણ પાણી નહીં આવતું. તમે પાણીની સવલત વેરાહાર કરજો અમારી.
ગામમાં કેટલા લોકોની વસ્તી છે?
હે, વસ્તી તો હવે મને હે વાહ વાહ કે નહીં.